નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો જે આ મિત્રો, આપણે જણાવી દઈએ કે હારીજના રાવિન્દ્રાની ગ્રામ પંચાયતની પાંચમી વાર સમરસ બની. તો જે આ મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે પાટણ જિલ્લામાં ત્રણસો ને એંસી ગ્રામ પંચાયતની ચૂંટણી બાવીસ જૂને યોજાનાર છે. અત્યાર સુધી સરપંચ પદ માટે એકત્રીસ અને સભ્ય પદ માટે સોળ ઉમેદવારી ફોર્મ ભરાયા છે. બુધવારે જ સરપંચ માટે બાવીસ અને સભ્ય માટે ચૌદ ફોર્મ નોંધાયા હતા. હારીજ તાલુકાના રાવિન્દ્રા, જમણપુર, ખાખડી અને બુડા ગામોએ સર્વસંમતિથી સરપંચ પસંદ કર્યા છે. રાવિન્દ્રા ગામ પાંચમી વાર સમરસ બન્યું છે અને ત્યાં બલાજી અંબારામજી ઠાકોરને સરપંચ તરીકે પસંદ કરવામાં આવ્યા છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.